અને મહત્વપૂર્ણ સમાચાર ખેડાથી. ખેડાના માતરના ખડિયાળાપુરામાં કેનાલમાં ગાબડું પડ્યું છે. કેનાલમાં મોટું ગાબડું પડતા એક હજારથી વધુ વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા છે. સિંચાઈ વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કાર્યવાહી ન કરી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. તો સિંચાઈ વિભાગ દ્વારા કેનાલની મરામત ન કરાતા ગાબડું પડ્યું છે. ડાંગરના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. તો એક હજારથી વધુ વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા છે. ઉમંગ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. ઉમંગ, જે પ્રકારથી સમગ્ર ઘટના સામે આવી છે, પાણીનો પણ સતત વેડફાટ થઈ રહ્યો છે, હાલની શું પરિસ્થિતિ છે ઉમંગ?
બિલકુલ ચોક્કસથી લુબના, વાત કરવામાં આવે તો kheda જિલ્લાનો માતર તાલુકો અને માતર તાલુકાનું ખડિયારાપુરા ગામ, ખડિયારાપુરા ગામમાંથી પસાર થતી માતર માઇનર કેનાલમાં ગાબડું પડ્યું છે. ગઈ રાત રાતનું ગાબડું પડેલું છે. દ્રશ્યો સીધા બતાવીશ. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે આ જે તમે જે ગાબડું પડ્યું છે, વિશાળ ગાબડું પડ્યું છે આ કેનાલની અંદર, અને જે પાણી છે તે કેનાલનું હજારો વીઘા ખેતરોની અંદર ફરી વળ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો આ ગાબડું પડ્યાને અંદાજિત કહી શકાય રાત્રે એક વાગ્યાથી ગાબડું પડ્યું છે, પરંતુ અત્યાર સુધીમાં તંત્રના કોઈ અધિકારીઓ અહીંયા આગળ આવ્યા ના હોય તેવો ગ્રામ લોકો આક્ષેપ કર્યા છે. ગ્રામજનો સાથે સીધી વાત કરીશું આપણે, કેટલા ગ્રામજનો આપણી સાથે જોડાયા છે. શું નામ તમારું અને ક્યારે ગાબડું પડ્યું, શું સ્થિતિ છે?
મારું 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 નામ ઘનશ્યામભાઈ જીવણભાઈ પરમાર અને રાત્રેનું ગાબડું પડેલું છે. અત્યાર સુધી કોઈ સાહેબ જોવા નહીં આવેલા અને આ ગાબડું આજનું નથી, એક વર્ષ પહેલાંનું છે. સાહેબોને રજૂઆત કરેલી પણ સાહેબો કોઈ મગજ ઉપર લીધેલું નથી અને લીધેલું તો આવે તો પાંચ પાંચ કિલો જો સિમેન્ટ લાવે, બે તગારા રેતી લાવે અને વત્તા ગાબડું કરીને નાહી જાય. અને અમે કહીએ કે સાહેબ આ ગાબડું રહેશે નહીં, તો કે હવે કમ્પ્લીટ થઈ ગયેલું. અને આ ગાબડું થોડું થોડે થોડે એક વર્ષથી વધતું ગયું, પણ અત્યાર સુધી કેનાલ ચાલુ થઈ ગયેલી અને કેનાલ એટલી બધી મૂકેલી તે ઉપરથી અમે હાથ પગ જોઈએ એટલી ફૂલ કેનાલ કરી દીધેલી અને બાકી થોડું પાણી અમે ઓછું કરવાનું કર્યું પણ ઓછું કરેલું નહીં બધા. અને આજ સુધી કોઈ જોવા આવતા નહીં. બે બે દરકારીના કારણે આ ગાબડું પડ્યું અને અત્યારે અત્યારે આ ચારી અમારી બોરંગ ગઈ એટલે પાણીનો કોઈ નિકાલ નથી. હવે આ બધા ખેડૂતો હોય ને હાથ પગે થઈ ગયેલા છે.
બિલકુલ ચોક્કસથી લુબના, જે પ્રકારે ખેડૂતો, અન્ય પણ એક ખેડૂત છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ તમારું અને કેવા પ્રકારની પરિસ્થિતિ હાલમાં?
અજીતભાઈ મંગળભાઈ પરમાર. ઘણી વખત આ રજૂઆત કરેલી છે મૌખિક, તે છતાં લોકોએ ધ્યાન ઉપર લીધેલું જ નથી બિલકુલ. આજે લગભગ પંદર એક ફૂટ જેટલું ગાબડું પડી ગયું છે અને લગભગ હજારો વીઘા જમીન બધાની ડાંગર રોપેલી સર્વનાશ થઈ ગયું છે. ખાતર બાતર નાખીને અને લગભગ વીઘે વીસ વીસ હજાર રૂપિયાનો ખર્ચો કરીને આજે એ ખેડૂતોની શું દશા થશે એ જ કઈ સમજણ નહીં પડતી. જણસો ગીરો મૂકીને આ ધંધો કરેલો છે, તો આજે કોકનો છોકરો કઈ રીતે જીવશે એનો પ્રશ્ન છે. ખેડૂતો શું કરશે એમ કહું, આવું તંત્ર બેદરકારી જબરજસ્ત ચલાવે છે. ઘણી વખત રજૂઆત કરી પણ એ લોકોએ કોઈ તંત્રએ ધ્યાન લીધેલું નથી.
બિલકુલ લુબના, ચોક્કસથી અગર અન્ય પણ કેટલાક ખેડૂતો છે તે આગળ ઉમટી આવ્યા છે. જે પ્રકાર દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જે અહીંના સ્થાનિક જે ખેડૂતો છે, મહિલાઓ છે, તે પણ આગળ પહોંચી આવી છે. સૌથી મહત્વની લુબના વાત કરવામાં આવે તો ગાબડું ગઈકાલ રાતનું પડ્યું છે, પરંતુ અત્યાર સુધીમાં કોઈ પણ તંત્રના અધિકારીઓ અહીંયા આગળ આવ્યા ન હોવાનું ખેડૂતો આક્ષેપ કર્યા છે. લુબના, બીજી બાજુ દ્રશ્યો બતાવીશ કે તમે જોઈ શકો છો દૂર દૂર સુધી જે કહી શકાય કે કુદરતી આફત નહીં પરંતુ માનવ સર્જિત આફત હોય તેવા દ્રશ્યો આગળ જોવા મળ્યા છે. અંદા હજાર વીઘા જમીન જે ડાંગરનો પાક હતો તમામ ડુબાન થઈ ગયો છે અને જે ડાંગરનો જે વાર્ષિક જે ખર્ચ હોય છે આ લોકોનો જે દસ થી પંદર હજાર રૂપિયા જેવો ખર્ચ પોતાનું જે ઘરેણા હોય છે તે પણ ગીરવ કર્યો, કારણ કે આ વખતે વરસાદ પણ વધુ પડ્યો હતો તેના કારણે ડાંગરનું ધરું પણ તૈયાર ન હતું થયું અને આ વધુ પણ એક વધુ આફત આવી છે. ધરું ન હતું, ખેડૂતો વેચાતું ધરું લાવ્યા હતા અને ડાંગરની રોપણી કરી હતી, પરંતુ આ ગાબડું પડવા કારણે તમામ વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. જી લુબના.
બિલકુલ ઉમંગ, જે પ્રકારથી ખેડૂતો ખૂબ પરેશાન જોવા મળી રહ્યા છે, આપની જે પ્રકારથી વાત થઈ રહી છે, તંત્ર શું કરી રહ્યું છે અને ખેડૂતો એ પણ કહી રહ્યા છે કે આ કોઈ નવી સમસ્યા નથી, છેલ્લા લાંબા સમયથી ગાબડું હતું પરંતુ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કે કામગીરી કરવામાં નથી આવી.
બિલકુલ ચોક્કસથી લુબના, સમગ્ર બાબતે તંત્રના અધિકારી નાયબ કાર્યપાલક ઇજનેર માતર સિંચાઈ વિભાગના નીરવ ચાવડા સાથે મારી ટેલિફોનિક વાત થઈ. તેમનો જવાબ એવો હતો કે આ સમગ્ર બાબતે તેઓએ તેઓને સવારે વહેલી જાણ થઈ હતી, તેઓએ પોતાના જે નીચેના અધિકારીઓ છે તેમને જાણ કરી છે અને ગાબડું પુરવામાં આવશે, પરંતુ અત્યારે બંને પર ખેડૂત આપણી સાથે ઉપસ્થિત છે. કાકા, શું નામ તમારું ને કેવા પ્રકારની સ્થિતિ?
વિનુભાઈ બચુભાઈ પરમાર મારું નામ, વિનુભાઈ બચુભાઈ પરમાર મારું નામ છે. આ ગાબડું વર્ષોથી છે પણ કોઈ કરવા તૈયાર છે નહીં. એથી આગળ મારું ખેતર છે, અહીંયા ગંડારું છે. ગંડારા આગળ આજે હું ખેતરમાં આવ્યો છું તો કેનાલના ગંડારા પરદી પર પાણી લઈને પડતું હતું, બરાબર. કોઈ અધિકારી આપણી જોડે નંબર હતો નહીં, એટલે સાંજે હું ઘેર જતો રહ્યો. પછી મને તો એમ લાગે રાત્રે કેનાલ તૂટવાની જ છે, તો રાત્રે હવે સવાર પાંચ વાગે ખબર હોય કેનાલ તૂટી છે, તો અમારી પૂરી જમીન બધી ધોવાણ થઈ ગઈ છે, બોલણ ગતું. અને હજુ બે ગામડા મારા ખેતર આગળ જ છે, તો પાણી ચાલુ જ છે સાહેબ, તમે જોઈ લો આવીને. અને કોઈ અધિકારી આવવા તૈયાર છે નહીં, કેનાલ ઉપર રોડ નહીં, અધિકારીઓ કોઈ આવવા તૈયાર નહીં, ચોકીદારે કોઈ આવવા નહીં, ચોકીદાર આવે એક જયરું કાઢીને જતો રહે. અને પાણી એટલું બધું આપણે ને કેનાલ બે ફાસ કાઢી મેલી છે. હવે અમારે કરવું શું આના માટે? એનો કંઈ રજૂઆત કરો તમે, અને આનું વળતર અમને પાછું મળવું જોઈએ, બરાબર.
બિલકુલ લુબના, કહી શકાય કે વહેલી રાત મોડી રાત્રે દોઢ વાગ્યાથી ગાબડું પડ્યું છે. સવારે પાંચ વાગ્યાથી ખેડૂતે અધિકારીઓને જાણ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ અધિકારીઓ પણ આગળ આવ્યા નથી અને આ ગાબડું પડ્યું તેના લીધે ખેડૂતો ચિંતિત છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે તાત્કાલિક અસરથી આ પાણી જે અત્યારે ચાલુ છે તેને ઓછું કરવામાં આવે, ગાબડું પૂરવામાં આવે, જેથી કરીને અમને જે ડાંગરનો પાક જે બગડવાની જે ભીતિ છે તે ક્યાંક ને ક્યાંક બચી શકે. જી લુબના.
ઉમંગ, બિલકુલ ડાંગરનો આટલો બધો પાક છે, રાતથી ગાબડું પડ્યું છે, એક વર્ષથી સમસ્યા છે, એક વર્ષથી હાલતો ખરાબ હતી અને હજુ સુધી અધિકારીઓ આવ્યા નથી.
અમે છ હજાર રજૂઆત કરી.
શું કરી રહ્યું છે અહીંયાનું તંત્ર? કંઈ પડી જ નથી કે ભલે ખેડૂતોને નુકસાન થતું તો થાય.
બિલકુલ ચોક્કસથી કહી શકાય કે ખેડૂતોને પડી ના હોય તે પ્રકારના દ્રશ્યો અહીં આગળ સામે આવ્યા છે. ફરીથી દ્રશ્યો બતાવું એના એ કે તમે જોઈ શકો છો કે આ અત્યારે આ ગાબડું છે, વિશાળ ગાબડું પડેલું છે અહીં આગળ. જે પ્રકારે અહીં આગળ આ જે ગાબડાની અંદરથી પાણીનો સતત પ્રવાહ છે તે ખેતરોમાં વહી રહ્યો છે. જો કે ન્યૂઝ એટીન ગુજરાતી દ્વારા પણ અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે ત્યાંથી, પરંતુ ત્યાં ફોન નથી ઉપાડતા તેવું પણ ક્યાંક ક્યાંક જાણવા મળી રહ્યું છે. જે પ્રકાર તમે જોઈ શકો છો કે અહીં આગળ હજારો વીઘા ડાંગર પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. આ ગાબડું પડવા પાછળનું મુખ્ય કારણ અધિકારીઓ જે પ્રકાર કહી રહ્યા છે તે પ્રકારે માટી પોચી હોય તેના કારણે થઈ રહ્યું છે, પરંતુ અહીં આગળ કોઈ આવ્યું નથી તંત્ર, અને તેથી અહીંના જે લોકો છે તે પોતે માંગ કર્યા છે કે ગાબડું વહેલી તકે પૂરવામાં આવે, જેથી કરી તેમને આ જે સમસ્યા જે અત્યારે થઈ છે તેનો ક્યાંક ને ક્યાંક હલ મળે. લુબના, મહત્વની બીજી વાત કરવામાં આવે તો અત્યારે Kheda જિલ્લામાં અગાઉ પણ આ પ્રકારની ઘટના સામે હતી, ત્યારે પણ ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી સામે આવી હતી, પરંતુ અત્યારે અહીં આગળ અધિકારીઓ આવ્યા નથી તે અને એક મોટો સવાલ અત્યારે ઉભો થઈ રહ્યો છે.
બિલકુલ, આભાર ઉમંગ સમગ્ર માહિતી બદલ. તો ખેડૂતો આટલા ચિંતિત છે, પરંતુ અધિકારીઓને કંઈ જ પડી નથી, જોવા પણ નથી આવી રહ્યા. છેલ્લા લાંબા સમયથી આ સમસ્યા તો હતી અને હવે ગાબડું છે તે એટલું મોટું થઈ ગયું છે, રાતથી પાણી ફરી વળ્યા છે અને ડાંગરના પાકને નુકસાન થશે, પરંતુ તંત્રને પડી નથી. અન્ય સમાચારની વાત કરીએ તો છત્તીસગઢના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદનો કેર છે. સરગુજા જિલ્લાના મેનપટ બ્લોકમાં ઘૂનઘટ્ટા નદી પાર કરતી વખતે વૃદ્ધ વ્યક્તિ અચાનક પૂરમાં ફસાઈ ગયો હતો. નદી પાર કરતી વખતે અચાનક પૂર આવ્યું. વૃદ્ધ વ્યક્તિ કલાકો સુધી પૂરના જોરદાર પ્રવાહમાં ફસાઈ ગયો. કોઈક રીતે વૃદ્ધ વ્યક્તિ નદીમાંથી સુરક્ષિત બહાર નીકળી ગયો હતો. ઘરે પરત ફરતી વખતે વૃદ્ધ વ્યક્તિ નદીના પૂરમાં ફસાઈ ગયો હતો. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો પૂરનો પ્રચંડ પ્રવાહ. બીજી તરફ રાજસ્થાનની પણ આજ પરિસ્થિતિ. રાજસ્થાનમાં ચોમાસાની કૃપા હવે ટોંકમાં આફત બની રહી છે. સતત વરસાદના કારણે નદીઓ, નાળા અને તળાવો છલકાઈ રહ્યા છે. ટોંક તાલુકાના બરવાસ ઇસ્લામપુરા ગામના તળાવમાં લીકેજ થવાથી મોટું ધોવાણ થયું છે. આવી સ્થિતિમાં તળાવમાંથી પાણી સતત વહી રહ્યું છે. તળાવ તૂટવાની માહિતી મળતા જ એસડીઆરએફ, નાગરિક સંરક્ષણ અને પૂર નિયંત્રણ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. તેઓ માટીની બોરીઓ મૂકીને તળાવનું ધોવાણ અટકાવવાનું શરૂ કર્યું હતું. આ તળાવનું બધું પાણી નયાગાંવ ડેમમાં જશે. આવી સ્થિતિમાં વધારાનું પાણી નયાગાંવ ડેમ માટે ખતરો પણ ઊભો કરી શકે છે. રાજસ્થાનના ટોંક જિલ્લામાં સતત વરસાદના કારણે મોતીસાગર ડેમ છલકાઈ ગયો છે. ડેમ પર બનેલા તેર ટાવરમાંથી પાણી વહી રહ્યું છે. ધુવનકાલા ગામમાં મોતીસાગર ડેમ ઓવરફ્લો થવાના કારણે ડેમના કિનારે એક પિકનિક સ્પોટ બની ગયું છે. ટોંક જિલ્લા તેમજ જયપુરથી પ્રવાસીઓ અહીં આવવા લાગ્યા છે. અહીં કોઈપણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાના અભાવે લોકો જીવના જોખમે ડેમની દિવાલ પરથી કૂદતા જોવા મળી રહ્યા છે. કેટલાક પ્રવાસીઓ જીવના જોખમે અહીં કૂદતા જોવા મળી રહ્યા છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ટોંક રાજસ્થાનના મોતીસાગર ડેમના આ દ્રશ્યો છે કે ડેમ છલકાયું છે, જે બાદ પ્રવાસીઓ ખાસ અહીંયા પહોંચ્યા છે. પ્રવાસીઓના ધામા જોવા મળી રહ્યા છે, પરંતુ સાથે સાથે જીવના જોખમે લોકો અહીં છલાંગ લગાવી રહ્યા છે. આટલા પાણીમાં જો દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? રાજસ્થાનના બુંદી જિલ્લામાં નદીના પાણીમાં ફસાયેલા પશુઓને ગાય રક્ષકોએ બચાવ્યા. તેમને બચાવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂક્યો. બુંદી જિલ્લાના તાલેડા વિસ્તારમાં ભારે વરસાદના કારણે ગૌવંશ નદીના પાણીમાં ફસાઈ ગયા હતા. માહિતી મળતા જ ગૌસેવા સંસ્થાનના ગૌરક્ષકો નદીના પાણીમાં પ્રવેશ્યા અને ગાયોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. ગૌરક્ષકોના પ્રયાસોના કારણે ગાયોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવી.